તળાજા મહુવા ચોકડી પાસે યુવાનને જૂની અદાવતે ઢોર માર મારતા BHAVNAGAR સર ટી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયો. BHAVNAGAR જિલ્લાના તળાજા ખાતે રહેતા યુવાન પર હુમલો કરતા સારવાર અર્થે સર ટી હોસ્પિટલે ખસેડાયો હતો. આ બનાવ અંગે મળતી માહિતી અનુસાર રવિભાઈ મકવાણા નામનો યુવાન તળાજા મહુવા ચોકડી પર જઈ રહ્યો હતો. તે દરમિયાન જૂની અદાવતને લઈને યુવાન પર હથિયારો વડે હુમલો કરાયો હતો. ચારથી વધુ લોકોએ યુવાન પર હુમલો કરતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને સારવાર અર્થે BHAVNAGAR સર ટી હોસ્પિટલ ખસેડ- ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગે હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે ફરિયાદ નોંધી પોલીસે આગળની કાર્ય- કાર્યવાહી હાથ ધરી છે.
તળાજાથી આવું છું. હું ચા લઈને જતો હતો રાજભાઈની દુકાનેથી. ત્યાંથી થોડોક આગળ ગયો ને તો ત્રણ ચાર જણા વાંથી હુમલો કર્યો, લોખંડના પાઇપ અને છરીઓ.
કારણ શું હુમલો કરવાનો?
હવે તો ખ્યાલ મને નથી.
કોણ વ્યક્તિએ હુમલો કર્યો એ કઈ ખબર?
મોમડીયન કોક હતા.
નામ આવડે છે?
હવે નામ તો એ બહુ નથી ખબર, નામનું ખ્યાલ નથી.
હમ? તળાજામાં કઈ જગ્યાએ હુમલો કર્યો?
મહુવા ચોકડી પેટ્રોલ પંપની આગળ, બજાજના શોરૂમની બાજુમાં.
તમારે કઈ જૂની અદાવત કઈ?
મારે ત્રણ ચાર બે બે ત્રણ વર્ષ પહેલા હતી.
શું હતી?
એ એ પહેલા મારી ઉપર હુમલો કર્યો હતો આ જ રીતે.
નામ તો ખબર છે ને? હમ? તેની હિસાબે માથાકૂટ થઈ?
ગાડી એક્સિડન્ટ એને યારે થોડુંક નાની નાની અડાય ઓલું થઈ હતી, એના લીધે ત્યારે મને માર્યો હતું.
એ લોકોના નામ શું?
શાખાલ કરીને છે. આજે એનો ભાઈ નહીં કોક લગભગ એવું હતું એવું લાગ્યું મને.
કેટલા વ્યક્તિઓ હતા?
ચાર પાંચ જણા જેવું હતું.